નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
લીમખેડા પોલીસ સ્ટેશન ખાતે બાળકો માટે ચિત્રકામ સ્પર્ધાનું આયોજન. લીમખેડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.સી.વાઘેલા સાહેબના માર્ગદર્શન હેઠળ લીમખેડા પોલીસ લાઇન ખાતે બાળકો માટે ચિત્રકામ ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પોલીસ લાઇનમાં રહેતા બાળકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને સ્ટેશનરી સામગ્રી નિઃશુલ્ક આપવામાં આવી હતી, તેમજ બાળકોને પોલીસ સ્ટાફ માટે નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સ્પર્ધા અંતે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર બાળકોને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં સર્જનાત્મકતા વિકસે તેમજ તેમને પ્રોત્સાહન મળે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેની સર્વત્ર પ્રશંસા કરવામાં આવી હતી. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.